દારૂ વેચનાર શખ્સ સામે કાર્યવાહી કર્યું કનુ વાઘેલા નામના શખ્સ સામે ગુનો દાખલ કરવામાં આવેલ અમરેલી જિલ્લામાં માં પાંચ હજાર પિંચોતેર રીતે ઝડપાયું ત્યારે વિપુલ દુધાતે ભલામણ કરે અમરેલી એસપી ની રજૂઆત કરવા આવેલા ત્યારે એસપી ખાતરી આપેલ પણ ઉગ્ર થઈને વિપુલ દુધાત બહાર નીકળી ખોટા આક્ષેપો કરવામાં આવે નોસાદ કાદરી ન્યૂઝ ગુજરાતી અમરેલી લીલીયા તાલુકાના જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાતાઓ દ્વારા ગઈકાલના રોજ એક દારૂ વેચતાનો આક્ષેપ કરતો અને એક વિડીયો વાયરલ કરેલ જે બાબતે લીડિયા પોલીસ દ્વારા તાત્કાલિક ચેક કરતા કનુભી વાઘેલાઓનો પ્રોવિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ અને કડક કાર્યવાહી હાથ કરવામાં આવેલ આ સાથે જ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા બે હજાર ચોવીસમાં કુલ પાંચ હજારને પંચોતેર પ્રોવિશનના ગુના દાખલ કરવામાં આવ્યા છે આ વર્ષના એપ્રિલ મહિના સુધીમાં સત્તરસો ને ઓગણસી પ્રોવિશનના કરવામાં આવેલ છે અને વધુમાં વધુ કેસો જિલ્લામાં તથા લીલીયા પોલીસ્ટેશન વિસ્તારમાં પણ પ્રોવિશનના કરવામાં આવે એના માટે વારંવાર ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા છવ્વીસ તારીખના રોજ સાંજે એલસીબીની ટીમ ગોયલ સાહેબની ટીમે રસ્તામાં કોઈ ઇલિગલ રેતી ભરીને ટ્રેક્ટર જતું હોય જેને પૂંજાબાગદાર ખાતેથી પકડી નહોતું તે બાબતમાં પણ કનુભાઈ પીએસઆઈ સાથે કોન્ફરન્સ કોલ દ્વારા ટ્રેક્ટરને છોડી મૂકવા માટે ભલામણ કરવામાં આવી હતી અને અવરનવર અગાઉ પણ ટ્રાફિકની કામગીરીમાં કે પોલીસની કામગીરીમાં એ ભલામણ કરતા હોય છે અને પોલીસની કાર્યવાહીને જે બાબતે નોંધ પણ કરવામાં આવતી હોય છે કે વિપુલભાઈ દુધા દ્વારા પોલીસને આ રીતે ભલામણો ખોટી કરવામાં આવતી હોય છે લીધા પોલીસ દ્વારા આવા કોઈ પણ બનાવો રેતી ના હોય દારૂ ના હોય તેના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે આજે આજ બાબતે એસપી સરના ઇન્સ્પેક્શન દરમિયાન વિપુલભાઈ દુધાનાઓ પોતાના અલગ અલગ દસેક માણસો સાથે રજૂઆત કરવા આવેલ એસપી સરનાઓ દ્વારા એ બાબતે રોહિત બાહેધરી પણ આપેલ અને કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે જણાવવામાં આવેલ સાથે જ વિપુલભાઈ દુધાતનાઓની જે અલગ અલગ નોંધો કરેલ છે તેનું ધ્યાન દોરતા અને એમને રજૂઆત ઉગ્ર કરતા અંતે પોતે બહાર ત્યાંથી બહાર નીકળી ગયેલ અને બહાર જઈને પોલીસ પર ખોટા આક્ષેપો કરવામાં આવેલ